મગર.
આમ જો.
આ ખિસકોલી જ છે જો.
રિમોટ વાળી હો.
રીમ.
ઊંધી આ રહ્યો અહીંયા હામો.
આઈ જો ધોરો પોપટ દેખાઈ જાય.
ક્યાંય ના જડે.
તેંદા.
હું છે?
તેંદા
એટલે આ પોપટ જ છે હો ભાઈ.
કોકીટુ, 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 આ કોકીટો.
જો આને સીન લઈ લ્યો પહેલા, મસ્ત નામ આવે ને.
એ રહ્યું સફેદ ઉપર.
અને એની ઉપર જો અહીં સફેદ.
પચરંગી પોપટ છે ભાઈ આ તો.
પોપટ
પોપટ ને મકાઉ છે.
મસાલો.
થાય કે ધીરે ધીરે એમાં કયું તરુણ થાય.
Asian paint.
હાલો, મોર આવે છે.
વોગ વોગ.
ઓગ મેં કહ્યું, કૂતરું છે કે હરણ છે ખબર નથી. એ વાંદરું બહાર આવી ગયું હો ભાઈ.
હાલાલ નજીક આમ લાઈ હું ઉતારી ઉતાર નો જાઉં.
માનસી તને તો કેવું તું
હાલો બોલા યુ આંબા દેખ કઈ માંદી ના કે ચડી ના આવે.
એમ તો ફોસતું હે. જા મામા છે ને શું જો ખાઈ જો, પકડીને ખાઈ જો, તારી જેમ આઈ ખાઈ જો.
ફોટો પાડવો છે? એ ક્રિસ, પાસે બેસી જાય, ફોટો પાડજો. એ પાસે બેસી જાય ક્રિસ.
કહાને ઝાપટ મારી હતી વાંદરાએ.
ક્રિસ ને કહો પાસે બેસી જાય, ફોટો પાડ દે.
ઝાપટ મારી હતી, બિસ્કીટ દે તો બિસ્કીટ માથા મારીને આવતો રે વાંદરાના. તો વાંદરાએ વાહા મારી ઝાપટ મારી.
જો અમે આટલું બધું ઘણું બધું જોયું અને હવે હાલતા હાલતા અહીંયા પહોંચ્યા છીએ અને અહીંયા છે સફેદ હરણ.
ઝૂમ કરીને બતાવ માસ.
એ તમે શું જોવ છો?
અમે સફેદ હરણ જોઈએ છીએ.
એમ કેવાક છે હરણો?
મસ્ત છે, માનસી જેવા ટપુડા ટપુડા જો.
ક્યાં આપણે વ્યુઅર્સને પણ બતાવીએ, આપણે ઝૂમ કરીને બતાવીએ.
હા, જોઈ રહ્યા. હા,
મસ્ત હરણ છે હો ભાઈ, ભાઈ જોરદાર હરણ. હજી આગળ આગળ ઘણા બધા પ્રાણીઓ પક્ષીઓ જોરદાર છે, તો જોજો મિત્રો, બધાય મિત્રો ખાસ આગળ આગળ જોજો, જોરદાર ધૂમ મચાવવાની છે મિત્રો, બરોબર ને?
બરોબર.
તો જો આ હરણો જોઈએ આપણે, હવે આગળ જે કાંઈ હશે એ બતાવશું. તો આ છે મિત્રો શાહમૃગ, બહુ મસ્ત છે. હું ઝૂમ કરીને તમને બતાવું, બહુ મોટું પક્ષી છે.
શાહ મુર્ગ છે.
હા, શાહમૃગ હો, જોરદાર છે હો માનસીભાઈ. શું છે, મજા આવી ગઈ તમને?
ફૂલ મજા આગળ જાય ને.
ક્રિશભાઈ જમાવટ ને?
હા.
વાહ ક્રિશભાઈ વાહ વાહ, જોરદાર હિપોપોટેમસ છે ભાઈ, પહેલી વખત જોયું છે આપણે તો. આ કંઈક અલગ જ છે જોવાની મજા મિત્રો. હિપોપોટેમસ આપણે છે ને પહેલી વખત જોવાની કંઈક આનંદ આખો અલગ છે, જોરદાર છે. તો તમને હું ખાસ બતાવું, જો
યા
બે છે હો, બે જોરદાર.
હિપ્પો અહીંયા નથી. આ હિપ્પો હે.
હા જોરદાર છે ભાઈ, આપણે પહેલી વખત જોયો છે. કેમ છોકરાઓ, મજા આવી જોવાની?
ફૂલ મજા આવી.
ક્રિશભાઈ તો જોરદાર છે, ખૂબ મજા આવી ગઈ. કાં ક્રિશભાઈ, આપણે પહેલી વાર જોયો ને હિપોપોટેમસ તો તમે?
હા હા, ફૂલ મજા આવી આજે.
હા વાહ ભગવાન, વાહ વાહ છોકરાઓ વાહ.
શું કરે ક્રિસ?
જો આ બધા છે ને હવે થાકી ગયા છે એટલે આરામ કરે છે થોડી વાર. અહીંયા વિજયભાઈ ને ક્રિશ બેઠા છે, અહીંયા વિવેકભાઈ ને કહનભાઈ, માનસીબેન તલવાર ફેરવે છે ને આ બે બહેનો અહીંયા વાતોના ગપ્પા જીકે છે, ભૂ પીવે છે. મસ્ત મસ્ત, જોરદાર ભાઈ જોરદાર.
જો હવે છે સક્કરબાગ ફરતા ફરતા થાકીને ટે થઈ ગયા છીએ. અને જો અને સક્કરબાગ હવે પૂરો થઈ ગયો છે ને હવે બધા બેહી અને કેન્ડી ખાય છે.
કેન્ડી.
વાવ, બધાને અલગ અલગ ટેસ્ટ છે ને બધાને અલગ અલગ ફ્લેવર છે હો ભાઈ.
હાલો ચોકોબાર.
ચોકોબાર
ઈસુભાઈ ને કઈ છે?
કીશું તારે?
મેંગો ડોલી.
હે, મેંગો ડોલી. અને મારે છે થમ્સ અપ.
મારે છે મેંગો ડોલી.
હા
મારે છે કોકા કોલા.
હા.
મોનોપોલી સમજાય.
હાલો બધાય ઠંડુ પીવા, મસ્ત મજાનું ગરમીમાં ઠંડુ પીવાની જ મજા આવે. સક્કરબાગમાં ફરી ફરીને થાકી ગયા છે. હવે જો અમે બે બેન ઠંડા પાણીનું કંઈક કરીએ છીએ.
હાલો બધા ઠંડુ પીવા.
હાલો,
ચાલો મિત્રો, આપણે સક્કરબાગમાંથી ફરી ખૂબ એન્જોય કરી અને હવે આવી ગયા છે. જો બધા સૂરજ ફનવર્લ્ડ, અહીંયાની કંઈક મજા જ આખી અલગ. આપણે ખૂબ આનંદ કરાવવાનો છે. તો અહીંયા રાઈડ છે, મસ્ત ટ્રેન છે, છોકરાઓ માટે ભૂત બંગલો છે, ઘણું બધું છે. તો બધું એન્જોય કરશું જોરદાર. અને ખાસ હમણાં પ્રણવભાઈ અને આરતીબેન પણ આવે છે અને બધા હારે જમાવટ કરશું. એ લોકોને નોકરીના હિસાબે થોડોક વાર લાગી, પણ હમણાં આવી જશે, પછી ખૂબ આનંદ કરશું.
હા,
તો બધા એ બાળકોને જોરદાર જમાવટ કરીએ ને જેમાં જેમાં બેસવું ને એ બધું ઇલેક્ટ્રિક ને આન તેન 3D ને ભૂત બંગલો ને જમાવટ કરીને આગળ આગળ જોઈએ, બરોબર ને?
બરોબર. જો આ બધા આવી ગયા છે.
હા, બધા ટિકિટને રાહ જોવે છે.
હા હા, <laughs> થાકી ગઈ લાગે, જસુ બેહી ગઈ. જો
કઈ વાંધો નહીં. કેટલા જણા છે ખબર આપણે? 1, 2, 3, 4, 5, 8 છે ને?
સક્કરબાગમાંથી આવ્યા ને જરાક થાક લાગી ગયો, એટલે કે જરાક વાર જી કે ટિકિટ લઈએ, આટલી વાર બેહાણો એ તે અહીં બેહી ગઈ છે. થાકી ગઈ,
હા, થોડીક થાકી ગઈ હો. હવે કંઈક નાસ્તા પાણી કરી તો કંઈક વળી શક્તિ આવી જાય.
વરી શક્તિ આવી જાય. ડીઝલ બીઝલ ભર લઈ કા?
પાણીપુરી દેખીને થાક લાગી ગયો.
એ તો ડીઝલ ભર લઈ,
તો ડીઝલ ભલે પાણીપુરી સામે દેખાય તો પછી થાક તો લાગવાનો જ છે.
બહુ થાક લાગે, પાણીપુરીનો થાક લાગે એમ ખાઈ લે ને તો ફ્રેશ થાય.
તો હા.
હાલો બધા લાઈન સર અંદર જવા માંડ્યા છે, ટિકિટ લેવાઈ ગઈ છે. હાલો અંધારા ઘોર છે, અંદર ગુફામાં ગયા છે બધા.
હા, પ્રવેશ કરીએ એટલે સીધી ગુફા આવે.
હા
ગુફામાંથી જ આપણે બહાર નીકળવાનું અને બહારનો વ્યૂ તો પછી આખી જમાવટ જ છે.
હા હા ઓ
તો જો સિક્યુરિટી આપણી ટિકિટો બધી ચેક કરી લીધી છે અને આ આવી રીતના ટિકિટો આવી છે.
હા હા હા.
તમને આગળ બતાવીએ બધું. જો આગળ ખાસ બહુ જોરદાર છે.
જો આવો કંઈક સીન છે, સૂરજ ફનવર્લ્ડ લખેલું છે. અને આવી રીતે જોવો અંદર અહીંયા એન્ટ્રી થઈ ભેગું છે.
હા,
શું કરતી હતી
હાથી આગળ ફોટો પડાવતી હતી.
એમ ને? તો વાંધો નહીં, તું ઝીણી એટલે તું હાથી ગ્રુપ તો હારી લાગે, અમે તો ઊભી બે હાથી ભેરા થઈ જાય.
હા, પછી ફોટામાં હાથી આવ્યો કે નથી આવ્યો, હું એકલી આવી ગઈ.
<laughs> ના ના, બધા બધા આવી ગયા. આમાં
હવે તું એક કામ કર, ભાઈને
જો છોકરાઓને બધા આમાં બેઠા છે, મસ્ત મજાનો એન્જોય કરે છે.
એને કહી દે, હું કહી દઈશ. ચાલો.
કેવી મજા આવે જો, વારે વાહ પાણીમાં.
ઉતર્યા નહીં તો ઉતર્યા જ નહીં. ના પાડી તો
આયા આયા. હું જોતી જાય નીચે. હાલો, હવે છોકરાને જો આમાં બેહવાનું થાય છે એટલે એ નક્કી કરીએ છે અને અમે બેઠા છીએ, ઊભા છીએ. તો જસુબેને જોઈ છે કે મારા છોકરા બધા બેસે છે, શું કરે છે. અને અહીંયા વિવેકભાઈ ને બધા ગોઠવાય છે. કૃષ્ણ
હાથી ઘોડા પાલકી
હાથી ઘોડા કી જય કી.
બનાવે છે.
વિવેક, એમાં ચકલી પાસે બેઠો દીકરા તું.
ભલે ને એને. હા, બેસો બેસો.
બીજું કે નહીં, જો હવે આમ ઈ ફેરવજો હવે, બહુ અતિશય હો. જોયું છોકરાની મોજ એ મોજ છે હો બાકી. વાહ, જો આવી જ રીતે કંઈક મસ્ત મજાના એન્જોય કરવાના છે રોજે રોજ મસ્ત, એટલે બધું જરૂર.